શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરવાના નામે છેતરપિંડીના અલગ અલગ કેસમાં ફરાર બે આરોપીની ધરપકડ. સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા ધરપકડ. કાપડ દલાલ પવન દ્વારકા પ્રસાદ ગુપ્તા અને વિનયકુમાર અનિલ વિશ્વકર્માની ધરપકડ. વર્ષ 2024માં સાયબર ક્રાઇમ સેલના બે અલગ અલગ છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી. સાયબર ક્રાઇમ સેલના 15.03 લાખ અને 6.94 લાખની છેતરપિંડી ફરિયાદ દાખલ થઈ હતી. ધરપકડ કરાયેલા આરોપીઓ સાયબર ફ્રોડ આચરતી ગેંગનો સાગરીતાઓએ બેંક એકાઉન્ટ ભાડેથી આપ્યો હતો. બેંક એકાઉન્ટ કમિશન પર લઈ અન્યોએ ભાડેથી આપ્યો, જે અલગ અલગ કેસમાં આરોપીઓએ ધરપકડ કરી વધુ તપાસ સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા હાથ ધરવામાં આવી.
સુરત શહેરનાઓની સૂચના અનુસાર સાયબર ક્રાઇમ સેલ સુરત સિટીને સર દ્વારા સૂચના આપવામાં આવી હતી કે જે સાયબર ક્રાઇમના ફ્રોડ સુરત શહેરના નાગરિકો સાથે બને છે, તેમાં જ્યારે એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવે છે, એમાં જે ચાલુ તપાસો છે ઉપરાંત જૂના ગુનાઓને પણ ઉકેલવા સરની ખાસ સૂચના હતી. તે અંતર્ગત સાયબર ક્રાઇમ સેલ દ્વારા ગત વર્ષ 2024માં સાયબર ક્રાઇમ સેલ ખાતે જે નોંધાયેલા બે ગુના છે એની અંદર આરોપીઓને શોધીને નાસતા ફરતા જે આરોપીઓ છે એમની ધરપકડ કરવામાં આવી છે. ગત વર્ષે બે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ સુરત સિટી ખાતે નોંધાયેલા હતા, જેમાં એફઆઈઆર નંબર 20 માં આશરે 6 લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ ફરિયાદી સાથે થયેલ હતું અને એફઆઈઆર નંબર 34ની અંદર લગભગ 15 લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ ફરિયાદી સાથે થયેલ હતું. આ જે એફઆઈઆર નંબર 20 છે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ, એની અંદર અગાઉ 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ તપાસ દરમિયાન પવન ગુપ્તાનું નામ ખુલેલ હતું, જે તે સમયે વોન્ટેડ રહેલો હતો. ત્યારબાદ સાયબર ક્રાઇમ સેલ ખાતે 34 નંબરની એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી 15 લાખના ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડની, જેમાં તપાસ દરમિયાન જે તે સમયે આરોપી મળી આવેલ ન હતો અને ગુનો અનડિટેક્ટ રહેલ હતો. ગત અઠવાડિયામાં ટેકનિકલ વર્કઆઉટ અને ઇન્વેસ્ટિગેશન કરતા સાયબર ક્રાઇમ સેલ દ્વારા આ બંને ગુનામાં પવન દ્વારકાદાસ ગુપ્તા, જે મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી છે અને સુરત શહેરમાં ડિંડોલી ખાતે રહે છે, તેની ધરપકડ કરવામાં આવેલ છે. બંને ગુનાની અંદર આ આરોપીને અરેસ્ટ કરવામાં આવેલ છે. આ આરોપીએ અગાઉના 20 નંબરના ગુનામાં પોતાનું જે એકાઉન્ટ છે એ સાયબર ક્રાઇમ ફ્રોડ માટે ભાડે આપેલ હતું અને સદર જે આરોપી છે એના ખાતા ઉપર એનસીસીઆરપી પોર્ટલ ઉપર જોતા આશરે 55 જેટલી ફરિયાદો રજીસ્ટર થયેલી છે. આ ઉપરાંત આરોપીએ પોતાનું એકાઉન્ટ આપવા ઉપરાંત પણ બીજા એક જે વ્યક્તિ છે સુરતના જિગ્નેશ ઉર્ફે જીગો આહલપરા, એ અગાઉના ગુનામાં તેનું જે બેંક અકાઉન્ટ છે એ પણ ભાડે આપેલ હતું અને એ જે એકાઉન્ટ તેના દ્વારા ભાડે આપીને ઓપરેટ કરાવવામાં આવેલ છે તેની અંદર પણ ભારતમાં કુલ 10 ફરિયાદો એનસીસીઆરપી પોર્ટલ પર મળી આવેલ છે. આ આરોપીના રિમાન્ડ મેળવીને અને કોર્ટમાં રજૂ કરીને પૂછપરછની કાર્યવાહી ચાલુ છે. એ ઉપરાંત આ જે આરોપી છે તેમણે પવન ગુપ્તા, તેણે આ ઉપરાંત 34 નંબરનો જે ગુનો છે તેની અંદર બીજો એક આરોપીને આગળ પોતાનું એકાઉન્ટ આપેલ છે, જેનું નામ છે વિનયકુમાર અનિલ વિશ્વકર્મા. આ આરોપી પણ મૂળ જોનપુર, ઉત્તર પ્રદેશનો રહેવાસી છે અને હાલ સુરતમાં રહે છે. આ જે બંને ગુનામાં જે આ આરોપીઓની ધરપકડ કરેલી છે, તેઓ સાયબર ક્રિમિનલ્સને એકાઉન્ટ પૂરું પાડવા માટે અન્ય ગુનેગારો સાથે મળીને કામગીરી કરેલ છે એવું તપાસમાં જણાઈ આવે છે.